એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે ભરૂચમાં આપના ચૈતર વસાવા નહીં જીતી શકે. જી હા, ભરૂચમાં કોંગ્રેસે આપ સાથે ગઠબંધન કરીને ભરૂચની સીટ આપને આપી હતી, પરંતુ એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે મોટો ભડકો થયો છે. આ સિવાય ભાવનગરમાં આપના ઉમેદવાર મહેશ મકવાણા પણ હારશે. ભરૂચમાં મનસુખ વસાવા સાતમી વખત જીતશે. આણંદમાં કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડા પણ હારશે. તેવી રીતે બનાસકાંઠા બેઠક ભાજપ માટે માથાનો દુખાવો બની ગઈ હતી, પરંતુ એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે બનાસકાંઠા બેનર પર ગેનીબેન ઠાકોર રેખાબેન સામે હારશે. જી હા, પરંતુ એ વાત ચોક્કસ છે કે ગેનીબેન ઠાકોર ભાજપના ઉમેદવારની લીડ કાપશે પણ સીટ હારશે. એ જ રીતે અમિત ચાવડા પણ ભાજપના ઉમેદવારની લીડ કાપશે અને સીટ હારશે. સુરતમાં ઋત્વિક મકવાણા પણ હારશે. જામનગરમાં જેપી મારવાડિયા પૂનમ માડમની લીડ કાપશે. જૂનાગઢમાં કોંગ્રેસના હીરાભાઈ ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાની લીડ કાપશે. મહત્વનું છે કે એક્ઝિટ પોલ પ્રમાણે ગુજરાતમાં ગઠબંધનના સુપડા સાફ થઈ જશે. એક્ઝિટ પોલ પ્રમાણે કોંગ્રેસ આપનું ગુજરાતમાં ખાતું પણ નહીં ખુલે. ગુજરાતમાં ફરી એકવાર મિશન છવ્વીસ સાકાર થશે. કોંગ્રેસ આપનું ગઠબંધન પણ ભાજપ સામે ફેલ થતું જણાઈ રહ્યું છે. એક્ઝિટ પોલ પ્રમાણે પીએમ મોદી માટે જનતાએ મતદાન કર્યું.